મારા પંચાલની પેઢીના ઓ શેઠિયા મારા ગોગા ગોમતી આવો. પાલીનો માર મારો ગોગો આવે, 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 કરશન ભગત નો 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 ગોગો આવે. પંચાલની પેઢીની મુનઈ બોલે, પંચાલની પેઢીની મુનઈ બોલે, પંચાલની પેઢીની મુનઈ બોલે, પંચાલની પેઢીની મુનઈ બોલે.
નોમરે કર્યો.
ખબર હતી પણ આજના મારો તારા નોમે કર્યો છે.
રોજ સપનામાં એક ચહેરો આવતો, સેમ ટુ સેમ મારી ઝોપડી જેવો લાગતો.
રોજ સપનામાં એક ચહેરો આવતો, સેમ ટુ સેમ મારા ગોગા જેવો લાગતો.
આવતી કાલની ખબર હતી પણ આજનો દાડ તારા નોમરે.
આવતી કાલની ખબર હતી પણ આજનો દિવસ તારે નામે ગયો છે.
કેવો સમય બન્યો, વાવલીના મારમે ગોવાળીઓના છોકરોએ રમત મોડી રે. અને મેલડી કહેવાય છે, તારા કાપવાની ડાખલી બનાવી, દેવના વેલે ડાખલી બોધી, તલાવના પાણીનો પાકો તેલ બનાયો રે. અને મેલડી હોભળજે, કોઠાનો નારિયેળ બનાયો, કે કોકના છોકરાનો ભો બનાયો, અમાર જેવા જાગર કર્યા, કે કોકના છોકરાનો બકરો બનાયો રે. અને એ દાડો મારી મેલડી કેવો વિચાર કરે, વલાહણના સેદુરિયા કઈડે બેઠી બેઠી ગોવારીઓની રમતમાં નહીં ઉતરું તો મને મેલડીના કોનો રખશે રેવો.
અને માં બનાયો બનાયો માં પટેલના દીકરાના બોકડો બનાયો. તમારો રબારીનો છોકરો રેડી કરે છે. અને તે દાડો મારી મેલડીના માર્યો ટંકો. નંદાવા વડલે બેઠી બેઠી મેલડી મરક મરક દોત કાઢી રહી છે. અરે રે ગોવાળીઓની રમત મેં નહીં જવતો, મને ગોવાળીઓના જેડા જેડા સોટા લાગશે રે.
પણ પટેલના દીકરાના બનાયો બોકડો, માં બોકડાનો રુદણ મારી મેલડી જોવા મોડી છે. તે દાડો મારી મેલડી બોલે, અરે રે હું વાવલીના મારનું ગોળિયું જોડે આયો રે. એ વાવલીનો માર મારી મેલડી તારો, વાવલીનો માર મારી મેલડી તારો,
વાવલીનો માર મારી મેલડી તારો, વાવલીનો માર મારી મેલડી તારો.
મારવે ગોવાળિયો રમતો મોડે, મારવે ગોવાળિયો રમતો મોડે.
મારવે ગોવાળિયો રમતો મોડે, મારવે ગોવાળિયો રમતો મોડે.
એ મારી ખોડિયાર બે ઘડી રોમણાવો, આવો આવો મારી ભાવનગરની ભાગોરે, એ મારી માવડિયાની ખોડિયાર ઉતરો રે ઓ. એ આવજે મારો વઢિયાર વાળો, એ વાઘ મારી ખોડિયાર બે ઘડી રોમ લાવજે નવો. એ ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, નવઘણ ને જાની ખોડિયાર રમે.
ખોડિયાર રમે માં ખોડિયાર રમે,
મારી મઘરાની ખોડિયાર રમવા આવે, મારી ખમસાની ખોડિયાર રમવા આવે. એ એ એ
જોશે નવગણિયો તૂટી ના જાય, જોશે નવગણિયો તૂટી ના જાય, લાજ રાખજે મારી દેવળ દેખોડિયા, લાજ રાખજે મારી દેવળ દેખોડિયા. એ પાટણ પતિ એ ઘેરો ગાલ્યો યાર, પાટણ પતિ એ ઘેરો ગાલ્યો યાર, મખો આયો તારી હોમલ ગેટે યાર, મખો આયો તારી હોમલ ગેટે યાર. એ વેરાવળ બંદર આઈએ પૂજાય, વેરાવળ બંદર આઈએ પૂજાય, પટેલિયો ગાવડો હોકે ના રે યાર, પટેલિયો ગાવડો હોકે ના રે યાર. એ માને વંજોળ ખેતી લાઈ યાર, વરુણ દેવને મંગાઈ લાઈ યાર, માને વંજોળ ખેતી લાઈ યાર, વરુણ દેવને મંગાઈ લાઈ યાર. લિયોનો ભાવનો કોઈ ગણવા, જોશે નો ગણ્યો તૂટી ના જાય, તૂટી ના જાય, લાજ રાખજે મારી દેવળ દીકરીયા, લાજ રાખજે મારી દેવળ દીકરીયા.